નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાજપીપળા ખાતે આવેલ હરસિદ્ધિ માતાજીનું મંદિર જન્માષ્ટમી પર્વના રંગે રંગાયું છે, જેમાં મંદિરના ગેટને, ગર્ભગૃહને ઝૂંપડી બનાવી, ફુગ્ગાઓ, મોરપીંછ, વનસ્પતિઓના પર્ણ ડાળથી શણગારવામાં આવ્યું છે. નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે આવેલ હરસિદ્ધિ માતાજીનું મંદિર જન્માષ્ટમી પર્વના રંગે રંગાયું છે, જેમાં મંદિરના ગેટને, ગર્ભગૃહને ઝૂંપડી બનાવી, ફુગ્ગાઓ, મોરપીંછ, વનસ્પતિઓના પર્ણ ડાળથી શણગારવામાં આવ્યું છે અને મોરપીંછના મુકુટથી માતાજી અને મોરપીંછના હારથી માતાજીને શણગારવામાં આવ્યા છે. ભક્તોમાં માઈ ભક્તિની સાથે કૃષ્ણ ભક્તિનો અનોખો સુભગ સમન્વય જોવા મળ્યો છે. તો સાથે જ રાજપીપળા ખાતે જન્માષ્ટમી પર્વે ભક્તો, નાગરિકો કૃષ્ણ ભક્તિના રંગે રંગાયા છે, તેમાં માતાજીના ગર્ભગૃહને પણ મઢુલી બનાવી શણગારાયું છે. માતાજીને વિવિધ વનસ્પતિના પાન, ડાળ, રાધા કૃષ્ણની મૂર્તિ, તસવીરોથી શણગારવામાં આવ્યું છે. તો આ મંદિરના ગર્ભગૃહના થાંભલાઓને પણ ફુગ્ગાઓથી શણગારવામાં આવ્યું છે. Deepak Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.